Rajkot માં GMSCL ગોડાઉનમાં અચાનક ગાંધીનગરની ટીમ પહોંચી હતી. રાજકોટના ગોડાઉનમાં અચાનક તપાસથી અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. દવાઓ કોલ્ડ સ્ટોરેજના બદલે ખુલ્લામાં રખાતી હોવાની ચર્ચા શરૂ થઈ છે. માઇનસ બે ડિગ્રીમાં રાખવી પડતી હોય છે કેટલીક દવાઓ. ગોડાઉન મેનેજરને સસ્પેન્ડ કર્યા બાદ અધિકારીએ પત્ર લખ્યો હતો. અધિકારીના પત્ર બાદ ગાંધીનગરથી ટીમ આવી હોવાની ચર્ચા શરૂ થઈ છે. સિરપ કાંડ બાદ Rajkot માં GMSCLના ગોડાઉનમાં તપાસની શક્યતા. તપાસમાં આવેલા અધિકારીએ આને માત્ર રૂટીન તપાસ ગણાવી હતી. કર્મચારીઓને ટ્રેનિંગ અને જરૂરી સૂચના માટે આવ્યા છીએ તેવું અધિકારીએ જણાવ્યું. દવાઓ ખુલ્લામાં રખાઈ છે તે વાત ખોટી છે, તમામ નિયમો પાળવામાં આવે છે.
અમુક રૂટીન ઇન્સ્પેક્શન હોય છે. અમારા જે અમુક ક્રાઇટેરિયા છે, અમે ત્યાં હેડક્વાર્ટરથી વીસી થ્રુ મોનિટરિંગ કરી રહ્યા છે. ક્યારે જરૂર પડે તો અમે ડેપો વિઝિટ કરતા હોય છે. દસેક દિવસ પહેલાં અમારું આવું એક હિંમતનગરમાં સરપ્રાઇઝ સાંજના ટાઈમે હતું વિઝિટિંગ. આજે અમે રાજકોટ છે, બીજું એક ડેપો પણ પ્લાનિંગમાં છે, એ પ્રમાણે આવ્યા છે કે માઇનસ જે ટ્વેન્ટી છે એ આપણા જે પણ બીડર્સ છે, જે પણ સપ્લાયર છે, એ લોકો પણ ઇન્ટિમેટ કરતા હોય છે કે અમે તમારી આવી કોલ્ડની આઇટમ લઈને આવી રહ્યા છે. હા, આપણી પાસે એ બાબતે સ્પેસ ના હોય તો આપણે ડેપો મેનેજરને કોર્ડિનેશનમાં એમને કહેતા હોય કે તમે આટલા ટાઈમે આવો, એટલે એ લોકો પણ કુલિંગ પ્લેસમાં લઈને આવતા હોય, કુલિંગ વ્હીકલમાં લઈને આવતા હોય અને આપણે સીધા આપણા કોલ્ડ સ્ટોરેજમાં એને ઇન્સ્ટોલ કરાવીએ છીએ.